લીંબડી શહેર કચરાનું શહેર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. શહેરના લોકો ગંદકીથી ત્રસ્ત બનીને પરેશાન થઈ ગયા છે. નગરપાલિકા તંત્ર અને આ કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા સફાઈ કામદારના આ જમેલામાં લીંબડીની પ્રજા પીસાઈ રહી છે. ઘણીવાર એવું પણ જોવા મળ્યું છે કે હડતાલ ના હોય તેમ છતાં પણ શહેરના રોડ રસ્તા, ગંદા પાણીની ગટરોમાં ભયાનક ગંદકી જોવા મળે છે. ત્યારે એવો એક પ્રશ્ન ઉદ્ભવે છે કે આ નગરપાલિકાની ભૂલ છે કે આ સફાઈ કામદારોની ભૂલ? આ બંનેની ભૂલોના કારણે શહેરના ટેક્સ ભરતા લોકોને ટેક્સ ભરવા છતાં સવલતો મળતી નથી. ત્યારે છેલ્લા કેટલાય દિવસોથી આ કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા કર્મચારીઓ હડતાલ પર ઉતરી જતા શહેરના વેપારીઓ સહિત અલગ અલગ વિસ્તારોમાં રહેતા રહીશોને ભારે હાલાકીઓ પડી રહી છે. આ બંનેના વિવાદોના કારણે પ્રજા પીસાઈ રહી છે. હવે સવાલ એ થાય છે કે લીંબડી શહેરના લોકોને આ બંનેના વિવાદોથી મુક્તિ ક્યારે મળશે અને આ માંગણીઓ પાલિકા દ્વારા પૂરી કરવામાં આવતા શું આ સફાઈ કર્મચારીઓ દ્વારા પ્રજાના આ ગંદકીના પ્રશ્નનો સુખદ અંત આવશે ખરો? આ પણ એક મોટો પ્રશ્ન છે. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.